ખેડૂત મિત્રો, ચોમાસુ પાકમાં પાયાના ખાતર તરીકે આપણે મુખ્યત્વે DAP ખાતરનો ઉપયોગ કરીએ છીએ, પરંતુ અત્યારે માર્કેટમાં DAPના નામે ઘણા બધા ડુપ્લિકેટ અથવા તો ભેળસેળવાળા ખાતર વેચાતા હોય છે. તો મિત્રો, તમે ખરીદેલું DAP અસલી છે કે નકલી એ કેવી રીતે જાણી શકાય એના વિશે વાત કરીશું. અને બીજા નંબરમાં ઘણા ખેડૂતોનો સવાલ હોય છે કે કાળું DAP વધારે સારું આવે કે પછી ધોળું DAP, તો એના વિશે પણ જાણીશું. હવે ખેડૂત મિત્રો, જેમ જેમ ચોમાસું નજીક આવે તેમ તેમ માર્કેટમાં DAPની અછત ઊભી થતી હોય છે અને ખેડૂતોને મોંઘા ભાવે DAP પધરાવવામાં આવે છે. એમાંય જો DAP નકલી અથવા તો ભેળસેળવાળું આવી જાય તો ખેડૂતોના પૈસા પણ જાય છે અને પાક પણ નિષ્ફળ થાય છે. ત્યારે ખેડૂત મિત્રો, આપણે ખરીદેલું DAP અસલી છે કે નકલી એ જાણવું પણ ખૂબ જરૂરી છે. તો મિત્રો, DAP અસલી છે કે નકલી એ ચેક કરવાની ત્રણ રીત આવે છે. સૌથી પહેલાં તો એક ચમચીમાં DAPના થોડા દાણા લઈને તેને ચૂલા ઉપર ગરમ કરવું. જો DAP ઓગળવા લાગે તો સમજવું કે DAP ઓરિજિનલ છે અને જો ના ઓગળે તો DAP ડુપ્લિકેટ અથવા તો ભેળસેળવાળું હોઈ શકે છે. બીજી રીતની વાત કરીએ તો હથેળીમાં DAPના થોડા દાણા લઈને તમાકુ સાથે આવતો ચૂનો તેમાં ભેળવીને તમાકુની જેમ ચોળવું. જો તેમાંથી તીવ્ર વાસ આવે તો સમજવું કે DAP અસલી છે અને જો વાસ ના આવે તો DAP નકલી હોઈ શકે છે. ત્રીજી રીતમાં ખેડૂત મિત્રો, મુઠ્ઠીમાં થોડું DAP લઈને 2-5 મિનિટ સુધી તેને મુઠ્ઠીમાં દબાવી રાખવું. જો DAP ગરમ લાગે અને થોડું થોડું ઓગળે તો DAP ઓરિજિનલ હોય અને ગરમ ના લાગે અથવા તો જરા પણ ના ઓગળે તો સમજવું કે DAP ડુપ્લિકેટ છે. તો આ ત્રણ રીતે તમે પણ જોઈ શકો છો કે તમે તમારા ખેતરમાં ઓરિજિનલ DAP નાખી રહ્યા છો કે પછી ડુપ્લિકેટ. હવે વાત કરીએ કાળા DAP અને ધોળા DAPની. તો ઘણા ખેડૂતોનું માનવું છે કે કાળા DAP કરતાં ધોળું DAP વધારે સારું આવે. ધોળું DAP જલ્દી ઓગળે છે અને પાકમાં પણ તેની અસર વહેલા જોવા મળે છે. એના કારણ વિશે વાત કરીએ તો બંને DAPમાં તત્વો તો એક સરખા જ આવે છે, પરંતુ સફેદ DAP જે આવે છે એ ટૂંકા સમયગાળાના પાકમાં વપરાય છે, જેથી તે ટૂંકા સમયગાળામાં ઓગળીને પાકને પોષણ પૂરું પાડી શકે અને કાળું DAP કપાસ, એરંડા જેવા લાંબા સમયગાળાવાળા પાકમાં વપરાય છે, જેથી તે ધીમે ધીમે ઓગળીને લાંબા સમય સુધી પાકને પોષણ પૂરું પાડી શકે. તો ખેડૂત મિત્રો, જો તમને આ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.